નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 5/12/2025, વાર થઈ ગયો શુક્રવાર મિત્રો. હાલ જીરાના ભાવમાં મિત્રો મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. જાણી લેવી આજના તાજા બજાર ભાવ. આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. સૌપ્રથમ વાત કરીએ તો રાજકોટમાં નીચો ભાવ આજે 3523થી ઊંચો ભાવ 4000 રૂપિયા સુધી. જામનગર 3380થી 3962 રૂપિયા સુધી. ગોંડલ 2863થી 4081 રૂપિયા સુધી. મોરબી 3423થી 3814 રૂપિયા સુધી. પાટડી 2369થી 3852 રૂપિયા સુધી. જુનાગઢ 3256થી 3852 રૂપિયા સુધી. બોટાદ 3120થી 4023 રૂપિયા સુધી. અમરેલી 2590થી 3951 રૂપિયા સુધી. જસદણ 2741થી 3952 રૂપિયા સુધી. બાબરા 2823થી 3763 રૂપિયા સુધી. ઉપલેટા 2580થી 3923 રૂપિયા સુધી. પોરબંદર 3620થી 3896 રૂપિયા સુધી. ધ્રોલ 2580થી 3900 રૂપિયા સુધી. ભચાઉ 2400થી 3963 રૂપિયા સુધી. ઊંઝાની વાત કરી લેવી તો ઊંઝામાં 3480થી 4200 રૂપિયા સુધી. હારીજ 3330થી 4063 રૂપિયા સુધી. પાટણ 3230થી 3800 રૂપિયા સુધી. ધાનેરા 3258થી 3963 રૂપિયા સુધી. મહેસાણા 3230થી 4000 રૂપિયા સુધી. થરા 3690થી 3980 રૂપિયા સુધી. રાધનપુર 2321થી 3950 રૂપિયા સુધી. ભાભર 3362થી 4080 રૂપિયા સુધી. થરાદ 3630થી 4000 રૂપિયા સુધી અને વાવ 3200થી 3658 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.